નમસ્કાર પશુપાલક મિત્રો, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ઘણા બધા પશુપાલક મિત્રો હોય છે જે ગાય ભેંસ જેવા પશુઓ રાખતા હોય છે, પણ અમુક રોગોના કારણે પશુઓ મૃત્યુ પામ ગાય ભેંસ જેવા પશુઓ મૃત્યુ પામતા હોય છે. તે વખતે પશુપાલકોને બહુ જ નુકસાન થાય છે. તો હવે દરેક પશુપાલકોને ગભરાવાની જરૂર નથી. હવે સરકાર આપી રહી છે કે નવી એક યોજના ચાલુ કરી રહી છે સરકાર કે હવે દરેક પશુપાલકોને ગાય ભેંસ જેવા પશુઓ માટે મળશે 85% વીમા પ્રીમિયમની સહાય. તો આ સહાય માટે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? આ જે સહાયનું નામ છે પશુધન વીમા સહાય. પશુધન વીમા સહાય જે આ યોજના એટલે કે અત્યારે ચાલુ કરવામાં આવી છે. તો તમારી જે આ સહાય આઈ ખેડૂત પર અત્યારે હાલમાં ચાલુ છે, તો તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે તે તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. તો મિત્રો, આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયો પર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે, તે તમને આ વિડીયોમાં તમને ડિટેલ્સ વાઇઝ તમને બતાવવામાં આવશે. તો મિત્રો, વિડીયો પર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. જો મિત્રો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે આ અરજી ઓનલાઈન કરી શકો છો. તેના માટે તમારે સૌપ્રથમ શું કરવાનું છે? તેના માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ તમારે શું કરવાનું છે? ગૂગલમાં ગયા બાદ તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કરવા બાદ તમારે શું કરવાનું છે? આઈ ખેડૂત ટાઈપ કરવા બાદ તમારે સર્ચ કરવાનું છે. જો તમે આઈ ખેડૂત ટાઈપ કરવા બાદ તમે સર્ચ કરશો એટલે તમારા ગૂગલમાં આ સ્ટેપની ઘણા બધા પ્રકારની નીચે સાઈડો ઓપન થશે. તેમાં તમારે શું કરવાનું છે? તેમાં તમારે આઈ ખેડૂત ગુજરાત જે લખેલું છે તે ફર્સ્ટ સાઇડ પર તમારે ક્લિક કરવાનું, કેમ કે આઈ ખેડૂત ગુજરાત જે લખેલું છે ફર્સ્ટ સાઇડ તે ઓફિશિયલી સાઇડ છે. તેવું તમે સાઇડ પર તમે ક્લિક કરશો ફર્સ્ટ સાઇડ પર, એટલે આ રીતના એક નોટિફિકેશન આવશે. તો આ જે નોટિફિકેશન આવે છે તો નોટિફિકેશન આ ચોકડીનું જે નિશાન છે તેના પર ક્લિક કરીને તમારે ક્લોઝ કરવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? સીધું તમારે યોજનાઓમાં જવાનું છે. યોજનાઓ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે યોજનાઓ લખેલા પર તમે ક્લિક કરશો એટલે બીજા નંબરની યોજના બતાવે. આ જે આઈ ખેડૂત જે પોર્ટલ જે બનાવે તેમાં ચાર પ્રકારની યોજનાઓ છે: ખેતીવાડીની યોજના, પશુપાલનની યોજના, બગાયતની યોજના અને મત્સ્યપાલન યોજના. તેમાં અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ કે પશુપાલન વીમાની જે 85% જે સરકારશ્રી જે આપી રહી છે, ગાય ભેંસ જેવા પશુઓ માટે જે આપી રહી છે જે સહાય, તે સહાય વિશે આપણે જે ચર્ચા કરીએ કે વીમાની જે સહાય છે તે સહાય પશુપાલનની સહાય છે. તેમાં જે યોજના પશુપાલન છે તેમાં પશુપાલન યોજના માટે અહીં ક્લિક કરો જે લખેલું છે તે યોજનાની સામે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે તે યોજના પર તમે ક્લિક કરશો તો અત્યારે જે હાલમાં જે ચાલુ છે તે યોજના બતાવશે. કેન્દ્ર સરકાર નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પ્રકૃતિ રિસ્ક મેનેજમેન્ટ બેંકો ઇન્સ્યોરન્સ યોજના, પશુ વીમા સહાય યોજના, જે આ યોજના નામ છે પશુ વીમા સહાય યોજના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું, ડિટેલ્સ સાથે બતાવવામાં આવશે. ત્યારબાદ જે યોજના છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો જેવું એ યોજના પર તમે ક્લિક કરશો એટલે તે યોજના ડિટેલ્સમાં ખુલશે. તેમાં તમે જોઈ પણ શકો છો કે ખેડૂત મિત્રો, તેમાં તમે જોઈ પણ શકો છો કે યોજનાનું ઘટકનું જે નામ છે કેન્દ્ર સરકાર નેશનલ, જે આગળ જે ચર્ચા કરવામાં આવી કે લાઈવ સ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પ્રકૃતિ રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના અને જે ટૂંકમાં જે યોજના નામ છે પશુપાલન વીમા યોજના, એટલે પશુપાલન વીમા સહાય યોજના નામ છે. તેમાં રાજ્ય સરકારના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકોએ વીમા કંપની પ્રતિનિધિને પ્રતિ પશુદીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ રૂપિયા 100 ચૂકવવાના રહેશે. એટલે તમારે જે આ દરેક પ્રતિ તમારે જેટલા પણ પશુઓ છે તે પશુ માટે પશુ દીઠ તમારે 100 રૂપિયા તમારે પ્રીમિયમ માટે તમારે પ્રતિ 100 રૂપિયા તમારે ભરવાના રહેશે, એટલે ચૂકવવાના રહેશે. 100 રૂપિયા તમારે પશુ દીઠ તમારે 100 રૂપિયા ભરવાના રહેશે વીમા પેટે. ત્યારબાદ તમને સ્ટોક મિશન હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. પશુપાલક દીઠ વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે. વધુમાં વધુ તમને 10 પશુ ધરાવતા હોય તો વધુમાં વધુ 10 પશુઓને આ 85% જે વીમાની જે પોલિસી છે તે વીમાની પોલિસી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમે કેટલા ટાઈમ તમે અરજી કરી શકો છો, એટલે પુનઃ લાભ મેળવવા માટે તમે ઓછામાં ઓછી સમય મર્યાદા છે, તમે આજીવનમાં એક જ વખત તમે અરજી કરી શકો છો આ યોજના. ત્યારબાદ આપણે જે ચર્ચા કરીએ ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો ડોક્યુમેન્ટ તમારે કયા કયા જરૂર પડશે, તો ડોક્યુમેન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે પશુપાલક મિત્રો ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે નવું એક પેજ શો થશે. ડોક્યુમેન્ટમાં પેજ શો થશે, તેમાં આ જગ્યા પર આપવામાં આવેલું છે આ જોવો જે લખેલું છે બટન, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે જોવો તે બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના સર્ચ થશે અને પેજ એક ઓપન થશે. જેવું તમે પેજ ઓપન થશે તેમાં તમે વાંચી શકો છો. યોજનાનું નામ કેન્દ્ર સરકાર નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પ્રકૃતિ રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના, પશુધન વીમા સહાય યોજના. તે અમલીકરણ જે એજન્સી છે ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, કૃષિ ભવન ગાંધીનગર. યોજનાની શરતો અને બોલીઓ, આ રીતના જે શરતો છે તે તમારે વાંચી લેવાની છે. અલગ અલગ પ્રકારની જે શરતો આપે છે તે શરતો મુજબ તમારે વાંચી લેવાની છે. આ નોંધ પણ જે આપવામાં આવેલી છે તે ઉપર મુજબની સહાય ઉપરાંત રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ પણ ધરાવતા સહાય મળવા પાત્ર રહેશે. જે મુજબ પશુપાલકોએ વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે ફક્ત રૂપિયા 100 ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે, એટલે રાજ્ય સરકાર વીમાને ચૂકવશે. તેમાં મળશે દાખલા તરીકે તમને 40,000 માટે તમને 4,00,464 લેખે તમને આ વીમા પેટે પ્રીમિયમની રકમ રૂપિયા 1786 થાય તો આ રીતના જે કોષ્ટક જે આપવામાં આવ્યું છે તે તમે જોઈ શકો છો. આ રીતના જે શરતો જે આપવામાં આવેલી છે તે તમે વાંચી શકો છો. ત્યારબાદ જોડાણ સૂચિ, જે ડોક્યુમેન્ટ છે તે તમારું સરકાર માન્ય ફોટાવાળું ઓળખની વખતની નકલ, તમે આધાર કાર્ડ પણ મૂકી શકો છો, મતદાર ઓળખપત્ર, તમારી ચૂંટણી કાર્ડ પણ મૂકી શકો છો, ડ્રાઇવિંગ લાઇસન્સ પણ મૂકી શકો અને કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તે પણ તમે મૂકી શકો છો. બીજાનો તમે બારકોડ રેશન કાર્ડ તમારે મૂકવાનું રહેશે. ત્યારબાદ જે શરતો છે તે શરતો તમારે વાંચી લેવાની છે. વાંચ્યા બાદ જે ચોકડી નિશાન આપ્યું તેના પર તમારે ક્લોઝ કરવાનું છે. જેવું તમે ક્લોઝ કરો તેમાં અરજી કરો. મિત્રો, અરજીની લાસ્ટ તારીખ છે 15/3/2025. તો મિત્રો, અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો, મિત્રો તમને ડેમો બતાવું છું કે તમારે કઈ રીતના અરજી કરવાની રહેશે. તો અરજી કરો તેના પર તમે ક્લિક કરશો, આ રીતના આવશે. તેમાં ફર્સ્ટ સ્ટેપ છે તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ પસંદ કરો તેના પર ક્લિક કરવાનું છે. હજી કે તમારા ના પર ક્લિક કર્યા બાદ તમે આગળ વધવા ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે આગળ વધવા ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો, આ રીતના અલગ અલગ પ્રકારના સ્ટેપ બતાવશે. નવી અરજી કરવા માટે ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો, અરજીની પ્રિન્ટ લેવા માટે ક્લિક કરો અને અરજીની પ્રિન્ટ સહી કરી તમારે અપલોડ કરવાની રહેશે. તેમાં મિત્રો તમને એક સ્ટેપ બતાવી દઉં, તમારે જે એક ડેમો બતાવી દઉં કે તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે. બાકી સ્ટેપ તો સેમના સેમ સ્ટેપ આવશે. તેમાં તમે નવી અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર ક્લિક કરશો એટલે ફર્સ્ટમાં તમારું નામ આવશે. ગુજરાતીમાં આપેલું છે તે તમે જોઈને તમે ડિટેલ્સ ભરી શકો છો. આમાં નામ આવશે, આમાં પિતાનું નામ આવશે, ત્રીજા બોક્સમાં સરનેમ આવશે, અહીં જિલ્લો સિલેક્ટ કરવાનો છે, અહીં તમારો બીજા નંબર તાલુકો, ત્રીજા નંબર તમારું ગામ સિલેક્ટ કરો. ત્યારબાદ તમારું સરનામું જે તમારું આધાર કાર્ડમાં હોય તે રીતના તમારું સરનામું ટાઈપ કરવાનું છે. અહીં તમારો તાલુકો ટાઈપ કરવાનો છે, અહીં તમારો જિલ્લો ટાઈપ કરો. ત્યારબાદ તમારો પિનકોડ હોય જે તમારા ગામનો જે પિનકોડ એ આધાર કાર્ડની બેક સાઈડ પર 6 અંકનો આપેલો હોય છે તે પિનકોડ તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ લિંક એટલે તમારે લિંક પસંદ કરો, પુરુષ અથવા સ્ત્રી, તમે જેનું પણ ફોર્મ ભરતા તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જાતિ જે લાગતી તે જાતિ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ આવશે તમારો મોબાઈલ નંબર આવશે, તે મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. મિત્રો, ઈમેલ આઈડી ફરજિયાત નથી, હોય તો ટાઈપ કરવાની છે, ના હોય તો ચાલશે. ત્યારબાદ દિવ્યાંગ છો કે કેમ તો પસંદ કરો. જો મિત્રો તમે અપંગ હોય તો તમારે હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર, તો મિત્રો તમારે આ બોક્સમાં તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. આધાર કાર્ડ નંબર તમારે ચેક કરવા માટે જે સિમ્બોલ જે આપેલું છે, આંખનું જે નિશાન, તેના પર ક્લિક કરીને તમે વેરીફાઈ કરી શકો છો. ત્યારબાદ એક સંમતિ આપવામાં આવશે. આધાર કાર્ડ નંબર ટાઈપ કર્યા બાદ એક સંમતિ આપવામાં આવશે. હું મારો આધાર નંબર આપના ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો મેળવવાના તથા રજિસ્ટ્રેશન કરાવવાના હેતુસર આપના ખાતા દ્વારા ઉપયોગમાં લેવા અંગે સંમતિ આપું છું. આ રીતના સંમતિ આપવાની રહેશે. ત્યારબાદ આ જગ્યા પર જે બોક્સ છે તેના પર ક્લિક કરીને સંમતિ આપવાની રહેશે. ત્યારબાદ અરજદાર પાસે ગાય પ્રાણીઓની સંખ્યા અને અરજદાર પાસે ભેંસ વર્ગના પ્રાણીઓની સંખ્યા અને અરજદાર પાસે કુલ ગાય ભેંસ પશુઓની સંખ્યા. તો આ જગ્યા પર તમારે જેટલી ગાયો હોય તે ગાયોની સંખ્યા બતાવવાની છે, ભેંસોની સંખ્યા તે ભેંસોની સંખ્યા બતાવવાની છે. ત્યારબાદ થશે અન્ય વિગતો. અન્ય વિગતોમાં જે આપવામાં આવે છે કે વીમા સહાય યોજના હેઠળ આવરવાના ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા જે બતાવવાની છે. આ જગ્યા પર તમારે વીમા સહાય યોજના હેઠળના આવરવાના કુલ પશુઓ ગાય ભેંસ જેવા વર્ગની સંખ્યા બતાવવાની છે. આ જગ્યા પર જે આવે છે તે સંખ્યા તમારે અહીં બતાવવાની છે. અને લાભાર્થીની કેટેગરીની જે પસંદ છે બીપીએલ હોય તો બીપીએલ પણ બતાવી શકો છો તમે. જે રેશન કાર્ડમાં આપેલું છે બીપીએલ અને એપીએલ જે તમારું લાગતું હોય તો તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ લાસ્ટ છે રેશન કાર્ડની વિગત. રેશન કાર્ડની વિગત તમારે ટાઈપ કર્યા બાદ રેશન કાર્ડનો જે નંબર ટાઈપ કરવાનો છે તે નંબર ટાઈપ કરવા સર્ચ હોય તે બટન પર તમે ક્લિક કરશો એટલે તમારો એક બોક્સ ખુલશે. જેટલા પણ નામ છે તમે જેના પણ નામે અરજી કરો છો તે નામની સામે તમારા સભ્ય પસંદ કરો, એમ કે સભ્ય પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ લાસ્ટમાં આવશે તમારો આ કેપ્ચા કોડ છે, તે કેપ્ચા કોડ તમારા ઉપર જે બતાવે છે એન્ટર the code, તે કેપ્ચા કોડને ટાઈપ કરીને તમારે અરજી સેવ કરો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જેવું તમારે અરજી સેવ બટન પર તમે ક્લિક કરશો તો તમારી અરજી સેવ થઈ ગઈ, તમારા મોબાઈલમાં પણ મેસેજ આવી જશે. ત્યારબાદ તમારે સીધું તમારા મિત્રો બીજા નંબર જે સ્ટેપ છે અરજી અપડેટ કરવા ક્લિક કરો. મિત્રો અરજીમાં કોઈ સુધારો કરો તો તમારે અરજી અપડેટ કરવાની રહેશે, નહીં તો સીધું તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. જો તમે ડોક્યુમેન્ટ અરજી સેવ થઈ ગયા હોય તમે ડોક્યુમેન્ટ પર તમે અપલોડ કરો તેના પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક આ નંબર ઓટોમેટિક આવી જશે. મિત્રો તમને એક આ ડેમો બતાવવું છે અને જો તમને ખ્યાલ ના આવે તમારું ઓનલાઈન અરજી કરવામાં કોઈ બી પ્રોબ્લેમ થાય અને તમને ખ્યાલ ના આવે તમે કોમેન્ટમાં બતાવી શકો છો. જો તમે જે પણ તમે કોમેન્ટમાં બતાવશો તેનું સોલ્યુશન કરીને હું વિડીયો ફરી અપલોડ કરીશ ચેનલ પર. તો તમારે આ રીતના જે અને આ જે ચેનલ છે તેમાં ઘણા પ્રકારના વિડીયો મૂકેલા છે આ આઈ ખેડૂત પોર્ટલના, તેમાં પણ જોઈને તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. જેમ કે સેમ જ સ્ટેપ હોય છે બધા, એટલે તમે અપલોડ કરી શકો છો. અને તમારે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં તમારે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, જે આધાર કાર્ડ અને જે રેશન કાર્ડ, તે તમારે પહેલાં તમારે પીડીએફ બનાવીને, અને જો તમે મોબાઈલમાં તમે અરજી કરતા તો મોબાઈલમાં ફોટા પાડી લેવાની છે, અને જો તમે કોમ્પ્યુટરમાં કરતા તો કોમ્પ્યુટરમાં ફોટા સેવ કરી દેવાના છે અથવા પીડીએફ પણ તમે અપલોડ કરી શકો છો. અને તમે જેવું તમે આના પર ડોક્યુમેન્ટ અપલોડ પર તમે અરજી નંબર નાખી કેપ્ચા કોડ નાખીને ક્લિક કરશો તો ઓટીપી આવશે. તે ઓટીપી તમારે ટાઈપ કરીને તમે ઓકે કરશો એટલે અરજી ખુલશે, તેમાં ડોક્યુમેન્ટ જે બતાવશે તેની સામે ચૂઝ ફાઇલ પર આવશે, તેના પર ક્લિક કરવાનું છે તમારે. અને જો જે જગ્યા પર તમારી ફાઇલ હોય તે જગ્યા પર સિલેક્ટ કરીને તમારે ઓકે કરી દેવાનું છે, અપલોડ કરી દેવાનું છે. અપલોડ કરશો એટલે સક્સેસફુલનો મેસેજ આવશે, તમારું ડોક્યુમેન્ટ સફળતાપૂર્વક અપલોડ થઈ ગયું છે. તમે વ્યૂ કરીને તમે તેની સામે પણ એક બટન આપેલું હોય છે, તે બટન પર પણ તમે ક્લિક કરીને જોઈ શકો છો. અને ત્યારબાદ તમારે અરજી કન્ફર્મ કરવાની છે. અરજી કન્ફર્મ કર્યા બાદ તમારે અરજી કન્ફર્મ કરવાની છે. તમારે અરજીની ડિટેલ્સ ચેક કર્યા બાદ તમારે અરજી કન્ફર્મ કરવાની છે. અરજી કન્ફર્મ કરશો એટલે ઉપર એક સ્ટેપ બતાવશે, ઉપર નોટિફિકેશન કે તમારે અરજી કન્ફર્મ કરવા માગો છો. અરજી કન્ફર્મ કર્યા પછી કોઈ પણ સુધારો થઈ શકશે નહીં, એટલે અરજી કન્ફર્મ કરતાં પહેલાં તમને એક નોટિફિકેશન સૂચના આપશે, તે તમારે વાંચી લેવાની છે. એટલે અરજીમાં દરેક ડિટેલ્સ ચેક કરીને તમારે અરજી કન્ફર્મ કરવાની છે. તેના પર યસ પર આવશે એટલે યસ કરીને તમારે કન્ફર્મ કરવાની છે. ત્યારબાદ અરજીની પ્રિન્ટ લેવાની છે અને અરજીની પ્રિન્ટ લેવા બાદ તમારા અરજીનો તમારી સહી કરી અને તમારે ફરી તમારે અપલોડ કરવાની છે લાઈવ સ્ટેપ પર. અને આ રીતે તમારે મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો thank you મિત્રો, આભાર મિત્રો. તો મિત્રો આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરતો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.